જય માતાજી મિત્ર, જય ગોમનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્ર, જે સંત રોહિદાસની વાત આપને કરી રહ્યો છું એ વાત કદાચ તમને આમ આમ મગજની આમ સમજ ન પડે તો પાછળની વાત પાછલા વિડીયામાં વટી ગયેલી છે, શાંતિથી જોઈ લેજો. કદાચ વાતનો મગજની અંદર આમ આમ તાર ન મળે તો પાછલા વિડીયો જોઈ લેજો, એટલે ખ્યાલ આવી જાય. સાહેબ, શેઠની માથે એટલું પ્રેશર આવ્યું કે ઘાણામાં નાખીને તેલ કાઢી નાખું, બાકી એ વસ્તુ જે આ સુડી બંગડી જોઈ જોઈ. સાહેબ, રાજા હઠ તો દુનિયાને ખબર છે, હઠ નો મું. અને ઘાણામાં નાખીને તેલ કાઢવાનું કીધું, પણ મહાજન ધ્રુજી ઉઠ્યા, કારણ કે કે એ કરે, આ તો રાજા રે, આને કોણ ના પાડે. અને એમાંય મહાજનની એ ભૂલ જ છે ને, કારણ કે એક બંગડી શું કામ આપી ભાઈ? તો તો નો આપી હોત તો, એક આપી હતી પ્રશ્ન છે ને, એક કે નો આપી હોત તો કાં લાવી દે અને કાં ઘાણે નાખી દઉં. પણ પછી તો સાહેબ છે ને, જીવ હોવ ને વાલો હોય, મરવું કોને ગમે? હે, અમારે કવિ ભરતદાને એક એક કવિતા બનાવેલી છે સાહેબ, વચ્ચે કહી દઉં, વાતની વચ્ચે કહી દઉં. અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બેશાર કામ હારા થાય તો ઘણું છે, જીગરસી જામ જીરવાય તો ઘણું છે, લવલેશ મોતનો ડર મુજને નહીં સતાવે. હા, અમારા કવિઓએ એવું કીધું કે મોતનો ડર મુજને નહીં સતાવે, એટલે કે મરવાથી હું બીતો નથી. મરવાથી ભાઈ કોણને બીવે? મરવાથી તમામ વ્યક્તિઓ બીવે. ઢોર નહીં તમારે કવા કાંઠે આંકવું એ આઘું હાલશે, કૂતરું ને ક્યાંક જગતું હોય અગ્નિ વગી ભીહ કરવી ન્યા નહીં જાય, દોડી નહીં જાય, કારણ કે હવ ને જીવ વાલો છે. મરવાથી કોણ નથી બીતું? મરવાથી માણસ તમામ માણસ બીવે. છતાં કવિઓએ કીધું મરવાથી હું બીતો નથી, મોતનો મન ભય નથી. અને આમ તો ખરેખર ભય નથી, બીક કાંઈ કોઈને મરવાની નથી. તમારે વાત કરવી, આવતી ત્રીજી તારીખે, આવતી ત્રણ તારીખે ભૂકંપ ફાટી નીકળવાનો છે, પોણા ભાગની દુનિયા હમ પૂરું. તો આમ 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 કરશે, આમ આમ હવનું થાય, આપણું થાય. હંધાઈ મરી જાય ને તો કાંઈ વાંધો ને કોઈને, હંધાઈની હારે મરવું પડે તો વાંધો ને, પણ એકલા મરવું પડે એ વાંધો છે. અને આમ તો છે ને, એકલા મરવું પડે એ બહુ વાંધો નથી. વાંધો એક વાતનો છે, હું મરી જાઉં ને તમે વાહે જલસો કરો ને ઈ વાંધો છે. એટલે માણસને મરવાની, પોતે મરી જાય ને અને વાહે બીજા જલસો કરે એ વાંધો છે, નકર એને મરી જવાનો કઈ વાંધો નથી. એટલે અમારે કવિ ભરતદાને કીધું, અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બેશાર કામ હારા થાય તો ઘણું છે, જીગરસી જામ જીરવાય તો ઘણું છે, લવલેશ મોતનો ડર મુજને નિસતાવે, ઈજ્જતનું કફન ઓઢીને મરી જવાય તો ઘણું છે, કંઈક હારા કાર્ય કરીને મરી જવાય તો ઘણું છે. બાકી નકર માણસને મરવાની બીક છે હતી અને નથી હતી, બે વાત છે.
મોત તો ભાઈ બીક તો છે. મહાજન વિચારમાં પડી જા, મારી નાખે વાણીઓ કે રહેવા દે નહીં. હવે કરવું હું? બુદ્ધિ ઘણા વાર હું તમને કહું છું મહાજનને બહુ હોય છે. અને આમ તો સાહેબ ખરેખર છે ને, જેનો ગુનો કરીએ ત્યાં જાય તો જ પાર આવે, નકર ન પાર આવે. એક બીજા મહાજન ભેગા થયા, કરવું હું? આ રીતની ઘટના બની. એટલે એક બુઢી મૂર્તિ જે હતા મહાજન, એને કીધું હવે જ્યાં ગુનો કર્યો ત્યાં જાઓ, રોહિદાસ પાસે જાવ તો રસ્તો નીકળે. અને ત્યારે એ મહાજન પાછા વાણીઓ આવ્યો, આવી અને રોહિદાસના પગમાં પીડ્યો. હવે તમને હાર લાગે એ કરો, મારો તોય તમે, જીવાડો તોય તમે. સંત કોઈ દી મારતો નથી, સપોર્ટ કરે, કોઈ દી સંત મારે નહીં. કારણ કે આ તો જાણતા હતા રોહિદાસ. તો બાવડું ચાલીને ઊભો કર્યો, હું છે ભાઈ શેઠ, કેમ પગે લાગવું પડ્યું? બધી માંડીને કહાની કીધી. માતાએ સુડી માતા પાસે માંગેલી ને સુડી અયાદી ખાતર આપેલી ને બધી વાત કરી, ટૂંકમાં આખી કહાની કહી દીધી. અને હવે મને ખાણે નાખવાનો વારો આવેલો છે. હવે તો રોહિદાસ જો આપ બસાવો તો બસી હેગું, નકર મારે જિંદગીના સેલા સવાસા હાલી રહ્યા છે. અને ત્યારે રોહિત રોહિદાસ મરક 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 મેડા મરકવા. અને જા કે છે તારા રાજાને કે એક નહીં જોઈ એટલી સુડિયું કાલ હવા પર દી સડેવા વહી આવજો તું ને તારા રાજા આવી દાદો મારા વાસમાં, એક સુડી નહીં તાર જોઈ એટલી સુડિયું. અને ત્યારે મહાજને જીન કીધું એ કે હવે જો સુડી જોતી હોય ને રાજા એના જેવી બીજી તો રોહિદાસ સમારને ત્યાં જવું પડે હવારે હવા પર દી સીડ્યા પછી. રાજા કે કાંઈ વાંધો નહીં, બધો રસાલો જે એના પ્રધાન મંત્રીઓ હતા બધા એને લઈ અને આવ્યા રોહિદાસને ત્યાં. રોહિદાસને ત્યાં આવ્યા, પણ રોહિદાસ તો સાંભળા રંગતા, સમાર કંડ જેને કહેવાય એ કંડની અંદર સાંભળા રંગતા હતા. અને આવ્યા આવ્યા જય સિયારામ, તો કે જય સિયારામ, આવો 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 પધારો મહારાજ. એ કે વાણીઓ લાવ્યો? એ કે કાંઈ વાંધો નહીં. સુડી લઈ આવ્યા? અરે એ કે હા. એ કે રાખો હાથમાં, એનો નમૂનો મેળવજો. એક હાથમાં રાજાના હાથમાં સુડી છે અને ત્યારે રોહિદાસે આમ ભગવતીને યાદ કરે, ગંગા મૈયાને, આવજો મારી માં, બાનાની પોત રાખજો, નકર મારા માટે મારે કાંઈ નથી, વાણિયાનો એક જીવ બસાવવાને ખાતર હું તમને યાદ કરું, પધારજો કંડમાં. આમ કીધું ને કંડની માલિકો પાણી ફ ફ ફ ફ ફ, ઇતિહાસ કે હું નથી કહેતો, મીંડું પાણી આમ ઠેકડા મારવા. અને થોડાક સેકન્ડ ગયા એટલે એ ઠેકડાની હારે બંગડીયું જે સુડી રાજાના હાથમાં હતી ને એવી સુડિયું મંડ્યું પાણીની અંદર રમવા, એકી બેકી મંડ્યું રમવા, નીચે જાય ઉપર આવે, નીચે જાય ઉપર આવે, નીચે જાય ઉપર આવે, મંડી થવા. રોહિદાસે રાજાને હમું જોઈને કીધું એક નહીં રાજાને જોઈ એટલી લઈ, અત્યારે સમય છે લઈ લ્યો. એટલે જેવી સુડી હતી એવી આમ કરીને આમ રાજાએ પકડીને હતા એની જેવી થઈ ગઈ. બસ એ કે આવી ગઈ, જોઈ છે આજ રાજા તું જોઈ એટલું લઈ લ્યો.
એ કે આવી ગઈ. કે હવે નથી જોતી ને? તો કે નહીં. ઢોરનું હિંગડું પીડ્યું હું એમ આમ કરીને આમ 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 કફળાક દઈને ગંગાજળ ભરી લીધું હિંગડાની મેલ કરી. મરેલા ઢોરનું હિંગડું પીડ્યું હતું એમ ઇતિહાસ કહે છે, એમાં ગંગાજળ ભરી લીધું અને કંડ પાછો શાંત થઈ ગયો. એટલે બધોને શરણામત આપતા રહ્યા, પણ ભાઈ શરણામત થોડા કંડનું પાણી થોડા પઈ હગે. જે જે આમ મીડા બાઉ એ ઉતારવા, અને કોઈક ભાગશાળી મૂર્તિ હશે એને કદાચ પીધું હશે તો એનો સુધારો થઈ ગયો હશે. હવે અહીંયા રાજાએ આમ કરીને આમ ઊભા કપડાની બાવે શરણામત ઉતારી મૂક્યું, પીધું નહીં અને બંગડીયું લઈને ઘેરે ગયા અને પોતાનો જે બુશેટ હતો એ ખમીસ જેને કહેવાય કાઢી અને ધોવા આપી દીધું દાસીને, જા ધોઈ આય. એ દાસી નજ્ઞા ધોવા ગઈ પણ ડાઘ જાતો નથી. સાહેબ ટૂંકામાં બહુ મહેનત દાસીએ કરી અને ડાઘ ન ગયો. પછી આમ કરીને આમ કપડું ભેળું કરીને મોઢામાં લઈ અને હબડકો માર્યો ને એ જે શરણામત હતું એમ સંતો કહે, હું નથી કહેતો, એ જે શરણામત દાસીના પેટમાં ગયું, દાસીને ખરેખર બધી બુદ્ધિ આમ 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 સ્વાદિષ્ટ બની ગઈ, બધું કમ્પ્લીટ થઈ ગયું. દાસીપણું નથી કરવું. અને ઈસાબી ત્યાંથી દાસી ભાગી, તારે બેડું એમ કે વેત એક માથે અધેર બેડું હાલ્યું આવતું. અને આ રાજાને ઝરૂખા માથે બેઠા બેઠા જોયું, નીચે ઉતર્યા, આ હું એ કે તમારા ખમીસના પ્રતાપ જે ડાગ નહોતો જતો ને મેં સુહ્યું ને ક્યારથી આ બધું બનેલું રોહિદાસનું શરણામત. અને ક્યારે રાજા પાછા દોડતા ગયા અને ખોબો વેળ્યો, એ કે શરણામત આપો રોહિદાસ. એ કે સમય વિયોજો શરણામતનો, અત્યારે નહીં, હવે તો કંડનું પાણી છે. એ મારી માં આવ્યા હતા તમને બંગડી દેવા, એવા શરણામત હતું, અત્યારે નથી ભાઈ, સમય સૂકી જાય ને પછી કાંઈ ન હોય, સમયની માથે લાભ લઈ લ્યો તો જ, બાકી સમય સૂક્યા પછી કાંઈ હોય નહીં. અને આવા જે કાર્ય કર્યા હોય, બીજાના માટે ગંગામાને બોલાવ્યા હોય, એવા સંતો હોય એને કહેવાય સંત સપૂતને તુંબડા તરીણીનો એક સ્વભાવ, તારે પણ બુડાડે નહીં જેને તાર્યા માથે ભાવ. આવા સંતો હોય એને યાદ કરવા પડે. સાહેબ અવનવા વિડીયોમાં વાત આપ્યા કરશું. શાંતિથી અહીંયા વિશ્રામ કરીએ. જય માતાજી, જય ગોપનાથ.